મદિરા એટલે કે તમે જુઓ અત્યારે પરિસ્થિતિ કેવી વિપરીત થાય છે કે સારામાં સારું ધન, સંપત્તિ, વૈભવ આ બધું કમાતા હોય, પણ જો વ્યસને ચડી જાય તો બધું અસ્તવ્યસ્ત થઈ જાય છે. મેં એવા એવા ઘણા પરિવારો જોયેલા છે અને એવા પરિવારો જે હોય કે એવા પરિવારવાળા જે ધન, સંપત્તિ, વૈભવ ભગવાને પુષ્કળ આપ્યું હોય ને એમના માતા પિતાની તમે હાલત જુઓ ને તો આપણને દયા આવે એમના ઉપર, એવી હાલત. એમના છોકરાઓ એવા એવા રવાડે ચડી ગયા હોય, એટલું બધું ધન, સંપત્તિ, વૈભવ આ બધું અઢળક છે, પણ કાં તો કોઈ મદિરા પાન કરતો હોય, કોઈ સટ્ટાના રવાડે ચડી ગયો હોય, કોઈ સ્ત્રી સંગમાં આવી ગયો હોય, અને એના એવા એવા વિપરીત પરિણામો એ ભોગવે છે કે એમને જીવતા જીવ એમ થાય કે ભગવાન ક્યારે મને આ જગતમાંથી ઉપાડી લે. પણ જ્યારે એવા લોકો અહીંયા ભાગવતજીના શરણે આવે છે અને અહીંયા katha સાંભળે છે ને ત્યારે એમના મન પણ પવિત્ર થાય છે કે ભાઈ જે થાય છે એ જે થયું, પણ આપણે એને સંસ્કાર આપ્યા, પણ હવે એ આડી અવળી લાઈને જતો રહ્યો તો એમાં આપણે શું કરીએ? આ કળિયુગનો પ્રભાવ છે. કળિયુગના પ્રભાવથી અનેક લોકોના ઘર જે છે ને એ ઉજળ્યા છે. જે કોઈ પણ સ્ત્રી એવી પીડા ભોગવી રહી હોય કે એના પતિ એના તરફ ધ્યાન ના આપતા હોય અને બીજી કોઈ સ્ત્રીનો સંગ થઈ ગયો હોય અથવા તો કોઈ પુરુષ એવો હોય કે પોતાની પત્ની વિશે થોડું જાણતો હોય અને બીજા પુરુષ સાથે કોઈ સંગમાં છે, તો વધારે કંઈ કરવાની જરૂર નથી. ભગવાન નારાયણના શરણે તમે થઈ જાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય જે છે એની નિયમિત રીતે તમે 3 માળા કરો અને ગીતાજીના અધ્યાય છે એનો નિયમિત રીતે એક પાઠ કરો. અને પાઠ કરો એટલું જ નહીં, તમે કદાચ પાઠ બોલો તો એમને સાથે જોડે બેસાડો. તમને 99% નહીં પણ 100% કહું છું કે એ વ્યક્તિનામાં ફરક આવશે, આવશે અને આવશે જ. અને કોઈ પણ રસ્તાની અંદર આવી રીતે બાહ્ય સંબંધોમાં જો હોય એના બધા બાહ્ય આવરણો દૂર થઈ જશે અને તમારું ગૃહસ્થ જીવન સરસ થઈ જશે.
કળિયુગના પ્રભાવના કારણે લોકોના ઘર તૂટવાના આ કળિયુગનો પ્રભાવ છે. એમાં તમારા જીવન સાથીનો કોઈ સંગ કે દોષનો વાંક નથી. કળિયુગનો પ્રભાવ એવો છે કે તમારો દીકરો કે દીકરી કોઈ અવળી લાઈને ચાલતા હોય તો એ કળિયુગનો પ્રભાવ છે. તમે તો જ્ઞાન અને સંસ્કાર સારા આપ્યા છે, પણ જો કોઈ એવા રસ્તે હોય તો તમે ધર્મનો સહારો લો. પરિવાર સાથે બેસી અને નિયમિત રીતે ભાગવતજી છે, ભાગવતજીના એક અધ્યાયનો પાઠ કરો, ગીતાજીના એક અધ્યાયનો પાઠ કરો. ભાગવતજીની અંદર અને ગીતાજીની અંદર એટલું જ્ઞાન સમાયેલું છે કે જ્ઞાનની દ્રષ્ટિથી એના જ્ઞાન ચક્ષુઓ ખુલશે, ખુલશે ને ખુલશે, અને કોઈ પણ જાતના આડી અવળી લાઈને હોય તો એ બધી એની દૂર થઈ જશે અને એના સારા પરિણામો એને જીવનમાં પ્રાપ્ત થશે અને એને જે ભૂલ કરી હોય એનો પસ્તાવો પણ એને થશે. માટે આ કળિયુગના પ્રભાવમાં જે કોઈ પણ લોકો આવી ગયેલા છે એમના માટે મારું નમ્ર આજ ભાગવતજીના જ્ઞાનનું આ વ્યાસપીઠ ઉપરથી સૂચન છે, અવશ્ય એ કાર્ય કરો, એનાથી જીવન સરળ બનશે.